મિત્રો, આજે આપણે વાત કરીશું બાળકોમાં વારંવાર ડેન્ગ્યુની બીમારી શા માટે થતી હોય છે. પેરેન્ટ્સનો પ્રશ્ન હોય છે કે ગયા વર્ષે પણ ડેન્ગ્યુ થયો તો પાછો આ વર્ષે ડેન્ગ્યુ થાય છે, આ વારંવાર મારા બાળકને ડેન્ગ્યુ શા માટે થાય છે? શું મારા બાળકની ઇમ્યુનિટી ઓછી છે કે શું તકલીફ છે? મિત્રો, એવું નથી. ડેન્ગ્યુ ફીવર એક પ્રકારનો વાયરસથી થતી બીમારી છે જે એક મચ્છરના કરડવાથી થાય છે, જેનું નામ છે એડિસ ઇજિપ્ટી મચ્છર. મિત્રો, આ જે ડેન્ગ્યુ વાયરસ જે છે, જે ટ્રોપિકલ અને સબ ટ્રોપિકલ એટલે કે ભેજવાળું વાતાવરણ વધારે હોય, વરસાદની સિઝન વધારે હોય, તાપમાનનું ચડ ઉતર વધારે થતી હોય એવા વિસ્તારમાં અથવા એવા સમયમાં એવા વાતાવરણમાં વધારે સારી રીતે ગ્રો કરી શકે છે. એટલા માટે જ આ આપણે જોઈએ તો જૂન મહિના પછી જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી આ બીમારી બાળકોમાં વધારે જોવા મળે છે. મિત્રો, જાણીએ કે અર્બન વિસ્તાર એટલે કે સિટી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તાર કરતાં વધારે જોવા મળે છે. એનું કારણ છે અર્બન વિસ્તારમાં વસ્તીની ગીચતા વધારે પ્રમાણમાં હોય છે, પાણીનું ભરાવો એટલે કે નાના નાના પ્રમાણમાં પાણીનો ભરાવો થવો એક અર્બન વિસ્તારમાં વધારે જોવા મળે છે. તેના કારણે અર્બન વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તાર કરતાં ડેન્ગ્યુ ફીવરનું પ્રમાણ વધારે જોવા મળે છે. મિત્રો, આ એડિસ ઇજિપ્તી મચ્છર જે છે એ રહે છે ક્યાં? તો કે ખુલ્લા ટાયર પડેલા હોય જેમાં પાણી ભરાયેલું હોય, ફ્રીજની પાછળની ટ્રે હોય તેમાં પાણી ભરાયેલું હોય છે, અથવા તો આપણા જૂના કન્ટેનર જેને આપણે અગાસી ઉપર મૂકી રાખીએ છીએ અથવા ઘરની ગેલેરીમાં મૂકી રાખતા હોઈએ છીએ, ત્યાં આગળ થોડા પ્રમાણમાં છીછરું પાણી જ્યાં ભરાઈ રહે છે ત્યાં આ મચ્છર થવાની વધારે શક્યતા હોય છે. રોડનો આજુબાજુનો વિસ્તાર કે જ્યાં ખાલી મેદાન હોય છે ત્યાં થોડું વરસાદના કારણે પાણી ભરાઈ રહે છે તો ત્યાં વધારે પ્રમાણમાં આ મચ્છર ગ્રો કરે છે. આપણું બાળક જ્યારે ઘરની બહાર ફરવા નીકળે અથવા રમવા નીકળે ત્યારે આવા વિસ્તારોમાં જાય તો તેમને ત્યાંથી મચ્છરનું બાઇટ થઈ શકતું હોય છે. જ્યારે આપણું બાળક એ હાફ સ્લીવના શર્ટ્સ કે ટી શર્ટ અથવા તો હાફ હાફ પેન્ટ્સ જ્યારે પહેરીને નીકળે છે, ટ્રાઉઝર્સ કે, ત્યારે એને મોસ્કીટો બાઇટની પોસિબિલિટી વધી જતી હોય છે. સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રનમાં પણ આ બીમારી વધારે જોવા મળે છે. મિત્રો, આનું ડેન્ગ્યુ વાયરસનું કેરિયર એટલે કે કોણ ઇન્ફેક્શન કરી શકે? આ જે માણસને એડિસ ઇજિપ્તી મોસ્કીટો બાઇટ થયું હોય એ એક બી વેક્ટર છે, એ બી કેરિયર બની શકે છે. અને મચ્છર કે જે એડિસ ઇજિપ્તી મચ્છર છે જેની અંદર શરીરની અંદર ડેન્ગ્યુ વાયરસ છે, સલાઈવાની અંદર ડેન્ગ્યુ વાયરસ છે, આ બંને જણા એઝ એ કેરિયર એટલે કે વેક્ટર તરીકે કામ કરતા હોય છે. ઇન્ફેક્ટેડ માણસ જે છે એ બીમારીના પહેલાં વન ડેઝથી ફોર ટુ ફાઇવ ડેઝ સુધી કેરિયર તરીકે કામ કરે છે, એટલે કે બીજાને ટ્રાન્સમિટ કરી શકે છે. અને ઇન્ફેક્ટેડ મોસ્કીટો એ એ વન વીકથી માંડીને વન મંથ સુધી આ ડેન્ગ્યુ વાયરસને ટ્રાન્સફર કરી શકે છે, ટ્રાન્સમિટ કરી શકે છે. મિત્રો, આ થઈ વાત કે ડેન્ગ્યુ વાયરસ શા કારણે થાય છે, કોણ ફેલાવી શકે છે, કેવી જગ્યાએ થાય છે અને કેવી રીતે બાળકો સુધી પહોંચે છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે ડેન્ગ્યુ ફીવરના લક્ષણો કયા કયા હોઈ શકે, સામાન્ય લક્ષણો કયા છે, ગંભીર લક્ષણો કયા છે અને ક્યારે ચિંતા કરવાની જરૂર છે. મિત્રો, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને wait for my next video.